Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે રોટલીમાંથી એકદમ અલગ અને એકદમ ટેસ્ટી એવો નાસ્તો બનાવીશું. તો વધેલી રોટલી આપણે લઈ લેવાની છે. તો અહીં બપોરની બચેલી બેથી ત્રણ જેટલી રોટલી છે તેને મેં લઈ લીધી છે. હવે આપણે એ રોટલીના ચાર ટુકડા કરવાના છે, એટલે એક રોટલીમાંથી આપણે ચાર પીસ કરવાના છે આ રીતે. તો કટરની મદદથી અથવા તો એકદમ શાર્પ એવું કોઈ પણ ઓબ્જેક્ટ હોય તેનાથી ટુકડા કરી લેવાના છે. આ બચેલી રોટલીનો એવો અલગ અને એટલો ટેસ્ટી નાસ્તો છે ને કે હવે બાળકો કહેશે કે મમ્મા રોટલી વધારે કરજે, હા મારે ઓલો નાસ્તો ખાવો છે. એટલી ટેસ્ટી બને છે રોટલી, બાળકો માગીને ખાશે. તો તેના માટે આપણે આ પ્રોસેસ કરવાની છે અને શેપ પણ એટલો અલગ આપીશું અને એટલો એટ્રેક્ટિવ આપીશું ને કે બાળકો ખાશે પણ ખરા અને લંચ બોક્સમાં પણ લઈ જશે. આ રેસિપી એટલી ટેસ્ટી અને એટલી ઇઝીલી આપણે આજે બનાવીશું. તો અહીં બધી રોટલીના આ રીતે ચાર પીસ કરી લીધા બાદ આપણે અહીં આવા આટલી સાઇઝના ટુકડા થયા છે અને ત્રણ રોટલીમાંથી ઘણા બધા ટુકડા રેડી થશે, કેમ કે એક રોટલીના ચાર પીસ કરવાના છે. હવે આપણે એક સ્લરી તૈયાર કરવાની છે. તો તેના માટે એક બોલમાં આપણે એક ચમચી જેટલો ઘઉંનો લોટ લઈ લેવાનો છે અને તેમાં બેથી ત્રણ ચમચી જેટલું પાણી ઉમેરી અને થોડી થીક એવી સ્લરી બનાવીને રેડી કરી લેવાની છે. આપણે ના તો મેંદાનો કે ના તો રવાનો કે એવા કોઈ લોટનો આપણે ઉપયોગ નથી કરવાના, ઘઉંના લોટનામાંથી જ આપણે આ નાસ્તો બનાવવાનો છે. તો હું તમને લાસ્ટમાં સ્લરીની કન્સિસ્ટન્સી બતાવીશ, એટલી થીક આપણે સ્લરીને રાખવાની છે. આનાથી આપણે આ રોટલીના નાસ્તાને શેપ આપવો ઇઝી પડશે. તો આ સ્લરીને બનાવી લેવી. જોઈ શકો છો આ રીતની થીક એવી સ્લરી છે તે બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે રોટલીના ટુકડા જે સાઈડ પર રાખ્યા છે તેને લઈ લઈએ અને શેપ આપી દઈએ. તો તેના માટે આપણે એક એક ટુકડાને ચેક કરી લેવાનો છે. આ રીતે રોટલીના એક એક ટુકડાને ચેક કરી લેવાના છે. જો કોઈ પણ આ રીતે ભાગ ખુલ્લો હોય તો તેને સ્લરીની મદદથી ચોંટાડી દેવાનો છે. તો આ રીતે થોડી થોડી સ્લરી લગાવી અને ચોંટાડી દેવાનો છે. તો બધા ટુકડાને આપણે આ રીતે પ્રિપેર કરી લેવાના છે. આનાથી આપણે જે શેપ આપવાનો છે તે શેપ આપવામાં કોઈ ડિફિકલ્ટી નહીં આવે, એકદમ સહેલાઈથી આપણે શેપ આપી શકશું. આ રીતે જો સ્લરીથી રોટલીના ટુકડાને આપણે ચોંટાડી લઈએ તો તો બધા જ ટુકડાને આ રીતે આપણે પ્રિપેર કરી લઈએ. મારી પાસે અહીં ત્રણ નંગ જેટલી રોટલીના બચેલી હતી. તમારી પાસે જેટલી પણ રોટલી હોય અથવા તો કેટલા લોકો માટે બનાવો છે નાસ્તો એ પ્રમાણે તમારે એક્સ્ટ્રા રોટલી બનાવી અને બનાવવો હોય આ નાસ્તો તો પણ બનાવી શકો છો. પણ ઠંડી રોટલી હોય તો હવે ફેંકવી અથવા તો તેનો કોઈ પણ બોરિંગ ચેવડો નહીં બનાવવો પડે, આ રીતે નાસ્તો આપણે બનાવી શકશું. ત્યારબાદ આપણે એક ટુકડો લઈ લેવાનો છે અને તેનો એક સાઈડનો જે ભાગ છે જેસનો તેને થોડો બેન્ડ વાળી અને ફરી આ રીતે ઊભા ભાગમાં સ્લરી લગાવી દેવાની છે અને સામેનો જે બીજો ભાગ છે તેને બરાબર એ સ્લરીની ઉપર જોઈન્ટ કરી દેવાનો છે અને ત્યારબાદ આંગળીની મદદથી એકદમ સારી રીતે બંને પાર્ટને જોઈન કરી લેવાના છે. જોઈ શકો છો આ રીતે આપણે કોનનો શેપ આપવાનો છે બધા જ ટુકડામાંથી. તો અહીં એક ટુકડાને આપણે રેડી કરી લીધો. ફરી હું તમને બીજો ટુકડો પણ બનાવી અને બતાવી દઉં.
તો અહીં હું તમને બેથી ત્રણ વાર શેપ એકદમ સારી રીતે બતાવી દઉં છું કે કઈ રીતે આપવો, જેથી કરી તમારા પણ એકદમ પરફેક્ટ masala roll બને મારી જેમ. તો આ રીતે એક ટુકડાની એજીસમાંથી સ્લરીને લગાવી અને સામેના બીજા પાર્ટને આપણે ચોંટાડી દેવાનો છે આ રીતે, જેથી કોનનો શેપ છે તે તમે ઇઝીલી આપી શકશો આ રીતે. જરા પણ અઘરું નથી. તમે બેથી ત્રણ વાર એકદમ સારી રીતે જોઈ લેશો તો તમે પણ મારી રીત જેમ પરફેક્ટ એવો કોનનો શેપ આપી શકશો બધા ટુકડાને. જોઈ શકો છો આ રીતે. તો આની અંદર શું ભરવાનું છે એ પણ હું તમને આગળ બતાવીશ, સ્ટફિંગ કઈ રીતે બનાવવું એ પણ. પહેલાં આપણે અગાઉથી આ રીતે કોનને બનાવી અને રેડી કરવાના છે. તો જોઈ શકો છો, છે ને એકદમ સહેલું. સામસામા છેડાને સારી રીતે સ્લરી લગાવી અને ચિપકાવી દેવાના છે, એટલે આપણો આ રીતે પરફેક્ટ કોનનો શેપ છે તે રેડી થઈ જશે રોટલીના ટુકડામાંથી. તો બધા ટુકડાને આપણે રેડી કરી લઈએ. ફરી હું તમને અહીં બતાવી દઉં. તો આ રીતે એક ભાગમાં સ્લરી લગાવી અને સામેનો બીજો પાર્ટ છે તેને ચોંટાડી દેવાનો છે, એટલે આપણો કોનનો ભાગ છે તે રેડી થઈ જશે. એકદમ સહેલું છે અને નાના નાના મિની masala roll બનીને રેડી થઈ જશે, જે એટ્રેક્ટિવ તો છે, સાથે જ એટલા ટેસ્ટી છે. તમે આ ડીશને સાઈડર એઝ અ સાઈડર પણ સર્વ કરી શકો અને બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો, અથવા તો સાંજની નાની નાની ભૂખમાં પણ તમે વધેલી રોટલીમાંથી આ ડિલિશિયસ અને ટેસ્ટી અને એટ્રેક્ટિવ એવો નાસ્તો બનાવી શકો છો. તો કોઈ મહેમાન આવ્યા હોય તો બપોરની બચેલી રોટલી હોય એમાંથી તમે આ નાસ્તો બનાવીને રેડી કરી શકો છો. ફટાફટ બની પણ જાય છે અને એકદમ એટ્રેક્ટિવ છે. તો જોઈ શકો છો, બધા ટુકડામાંથી મેં આવી રીતે કોન બનાવી લીધા છે અને હજુ થોડી સ્લરી બચી છે, તેને આપણે આગળ ઉપયોગમાં લેવાની છે. અત્યારે આપણે આ કોનને સાઈડ પર રાખી દઈએ. હવે આ રોલની અંદર ભરવાનું સ્ટફિંગ રેડી કરીએ. તો તેના માટે કઢાઈ અથવા પેનમાં એક ચમચી જેટલું આપણે તેલ ઉમેરી લઈએ, અથવા તો તમારે કેટલું સ્ટફિંગ બનાવવું છે એ પ્રમાણે તેલની ક્વોન્ટિટી એડજસ્ટ કરવાની છે. ત્યારબાદ તીખાસ માટે તીખું લીલું મરચું ઝીણું સમારેલું અને સાથે જ તમારે જો બાળકો માટે બનાવવું હોય તો તીખા મરચાંની જગ્યાએ મોળા મરચાંનો અથવા તો કેપ્સિકમનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ વન ફોર્થ કપ જેટલા વટાણા છે, જેને મેં એકદમ સારી રીતે વોશ કરી લીધા છે, તેને તેલમાં ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી દઈએ. ત્યારબાદ અહીં બે નંગ બટેટાને મેં એકદમ સારી રીતે બોઇલ કરી અને મેશ કરી લીધા છે. એ માવો આપણે ઉમેરી અને વટાણાની સાથે મિક્સ કરી લઈએ. તમે બટાકાની જગ્યા પર જે કોઈ પણ સબ્જી બાળકો ના ખાતા હો તો બધા સબ્જીનું મિશ્રણ પણ ઉમેરી શકો છો, પણ તેને ઝીણું ઝીણું ચોપ કરવું પડે, જેથી કરી અંદર જે સ્ટફિંગ છે તે પરફેક્ટલી ફિલ પણ થાય અને ચાવવામાં પણ કોઈ તકલીફ ના આવે. તો તમારે શું કરવાનું, ગાજર, બીટ, વટાણા આ બધું ચોપરમાં ઝીણું ઝીણું ચોપ કરી અને ત્યારબાદ બટાકાની જગ્યાએ તેલમાં આવી રીતે વઘારી અને એનું સ્ટફિંગ પણ તમે રેડી કરી શકો છો. ત્યારબાદ આપણે એક ચમચી જેટલું ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલો મરી પાવડર અને એક ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરી સાથે જ સ્વાદાનુસાર નમક ઉમેરી લઈશું. તો ખૂબ ઓછા મસાલામાંથી આ સ્ટફિંગ છે તે રેડી થાય છે.
સાથે જ આપણે તેમાં ઉમેરીશું કોથમીરના પત્તા. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીં મેઇન રોલ આ મસાલાના ટેસ્ટમાં છે તો એ છે ચાટ મસાલાનો અને ચીલી ફ્લેક્સનો, જેનાથી ખૂબ જ ટેસ્ટી બને છે આ સ્ટફિંગ. મેં કીધું એ પ્રમાણે તમે મિક્સ વેજીસને ઝીણા ઝીણા ચોપ કરીને તેનું પણ સ્ટફિંગ અંદર ફિલ કરી શકો છો, જો તમારે બટેટાને અવોઇડ કરવા હોય તો. તો અહીં સ્ટફિંગ આપણું રેડી થઈ ગયું છે. હવે આપણે કોન જોઈએ તો કોન પણ એકદમ સારી રીતે સેટ થઈ ગયા છે. હવે આપણે ચમચી અથવા તો હાથની મદદથી સ્ટફિંગને કોનની અંદર ફિલ કરી દેવાનું છે. બને તો ચમચીનો ઉપયોગ કરો તો એકદમ પતલી અને નાની એવી ચમચીનો ઉપયોગ કરવો, જેથી કરી આપણે જ્યારે સ્ટફિંગને અંદર સ્ટફ કરીએ તો કોન છે તે તૂટી ના જાય. હું અત્યારે આંગળીથી એકદમ ઇઝીલી ફીલ કરું છું કોનને, જોઈ શકો છો જરા પણ કોન છે તે છૂટતા નથી અથવા તો તૂટતા પણ નથી. એકદમ ઇઝીલી તમે સ્ટફિંગને અંદર સ્ટફ કરી શકશો. આ રીતે આપણે બધા જ કોનને રેડી કરી લેવાના છે. જ્યારે આપણે આ કોનને તળી અને ફાઇનલ લુક આપશું ત્યારે ગાર્નિશિંગમાં તમે જોજો આનાથી પણ વધારે એટ્રેક્ટિવ લુક આપીશું આપણે એકદમ ડિફરન્ટલી. તો છેક સુધી વિડીયો જોજો, ખૂબ જ સરસ એવા આપણે masala roll બનાવીને રેડી કરશું. તો અહીં જોઈ શકો છો આપણે બધા જ કોનને એકદમ સરસ સ્ટફિંગથી ફિલ કરી દીધા છે. આ જ રીતે મેં બચેલી રોટલીમાંથી નૂડલ્સ પણ બનાવ્યા છે. એ કઈ રીતે બનાવવા તો ડિટેલમાં રેસિપીનો વિડીયો મેં મારી ચેનલ પર પોસ્ટ કર્યો છે. જે નૂડલ્સ તમારે બનાવવા હોય તો આ વિડીયો પૂરો થાય તો લાસ્ટમાં સજેશન બોક્સમાં હું તમને બચેલી રોટલીના નૂડલ્સની વિડીયોની લિંક છે તે પ્રોવાઈડ કરી દઈશ. હવે આપણે જે સ્લરી બચેલી છે તેમાં આ જે ઉપરનો મસાલાનો ભાગ દેખાઈ રહ્યો છે કોનનો, તેને ડીપ કરી દેવાનો છે આ રીતે. આનાથી શું થશે તો જ્યારે તમે કોનને ફ્રાય કરશો ત્યારે મસાલો છે તે કોનમાંથી બહાર નહીં નીકળે અને ઉપર એક ક્રિસ્પી એવું લેયર થઈ જશે કોનમાં, જેથી કરી આપણે તળવું પણ સહેલું પડે અને એક ક્રંચ પણ મળી રહે. તો એ રીતે બધા કોનને સ્લરીમાં ડીપ કરી ત્યારબાદ મેં અહીં તેલને ગરમ થવા રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની લો ફ્લેમ પર એક બેચમાં તમારે તળવા હોય એટલા રોલ છે તે તેલની કડાઈમાં ઉમેરી દેવાના. તો હું અત્યારે ચારથી પાંચ જેટલા રોલ ઉમેર્યો છું, જેથી કરી રોલને તળાતા સમયે થોડી સ્પેસ મળે અને એકદમ પરફેક્ટ તળાઈને રેડી થાય. તો બને તો ચારથી પાંચ નંગ રોલના ઉમેરી અને એકદમ સારી રીતે તેને તેલમાં સેટ થવા દેવાના. ત્યારબાદ ઝારા અથવા ચમચાની મદદથી આ રીતે ફેરવતા જઈ અને એકદમ સરસ કલરની સાથે ક્રિસ્પી એવા રોલને તળી લેવાના છે. તો એક બેચને તળાતા ચારથી પાંચ મિનિટ જેટલો સમય થશે. આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર જ આ પ્રોસેસ કરવાની છે, જેથી કરી આપણા કોન છે તે બળે પણ નહીં અને પરફેક્ટ કલરની સાથે ક્રિસ્પી પણ થઈ જાય. તો જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવ્યો છે અને આપણા રોલ છે તે તળાઈને રેડી થઈ ગયા છે. ચાર મિનિટ જેટલો સમય લાગ્યો છે. આ જ રીતે આપણે બધા કોનને તળી અને રેડી કરી લેવાના છે. બધા કોન તળાઈ જાય ત્યારબાદ આપણે એક પ્લેટમાં સેવ લઈ લેવાની છે અને એક બોલમાં કેચઅપ લઈ લેવાનો છે. તમારે જો સ્પાઇસી ખાવા હોય આ કોન તો તમે કેચઅપની જગ્યા પર સ્પાઇસી ચટણી અથવા તો ગ્રીન ચટણીનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ એક કોનને લઈ કેચઅપમાં ડીપ કરી અને અહીં સેવથી આ રીતે ગાર્નિશ કરી લઈશું. તો છે ને એકદમ યુનિક અને એટ્રેક્ટિવ લુક.
તો આ રીતે આપણે બધા કોનને રેડી કરી અને સર્વ કરવાના છે. અહીં તમારી પાસે જે કોઈ પણ સાઇઝની સેવ હોય, ઝીણી જાડી, તો એનો ઉપયોગ તમે કરી શકો છો આ રીતે. અથવા તો તમારે વધારે હેલ્ધી કરવા હોય તો ઓટ્સનો ભૂક્કો કરી અને તેને પણ તમે આ રીતે સેવની જગ્યા પર લગાવી શકો છો, પણ એ થોડું ફિક્કું લાગે છે, તો હું અત્યારે સેવનો ઉપયોગ કરું છું. આ રીતે આપણે એકદમ ઇઝીલી એટ્રેક્ટિવ લુક આપી શકશું અને ગાર્નિશ કરી શકશું. તો જે કોઈ પણ જોશે ખબર પણ નહીં પડે કે બચેલી રોટલીનો આપણે આટલો સરસ યુનિક એવો નાસ્તો બનાવ્યો છે, જે હેલ્ધી તો છે સાથે સાથે ટેસ્ટી પણ છે. તો હવે કહો, બાળકો માગે કે નહીં આવો નાસ્તો સામેથી? તો હવે વધારે રોટલી બનાવવાની શરૂઆત કરી દો. જો તમે એકવાર આ નાસ્તો બનાવી લીધો તો સૌ કોઈ માગીને ખાશે, એટલો ટેસ્ટી ને ડિલિશિયસ બને છે. તો અહીં મેં બચેલી રોટલીનો એકદમ યુનિક અને એકદમ ટેસ્ટી એવો નાસ્તો છે તે બનાવી લીધો. તમે ક્યારે બનાવો છો એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો અને સાથે જ તમે કયા સિટીમાંથી જોવો છો મારો વીડિયો એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો તમારા નામની સાથે. અને આવા બીજા હેલ્ધી અને યુનિક રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવા ઘણા બધા બચેલા ભાતમાંથી, બચેલી રોટલીમાંથી ઘણા બધા હેલ્ધી નાસ્તાની રેસિપીઓ મળી રહેશે. સાથે સાથે વ્રત સ્પેશિયલ, ડાયટ સ્પેશિયલ અને સિઝનલ રેસિપીઓ પણ મળી રહેશે. તો આવી બીજી હેલ્ધી રેસિપી સાથે આપણે ફરી મળીશું. બાય.